Welcome to my YouTube channel Vidya Point. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે ગવર્મેન્ટ દ્વારા બહુ જ મોટી ભરતી આવી રહી છે, જેની અંદર તમે વિવિધ વેકેન્સીઝ અવેલેબલ છે. તો એમાં તમે કોઈપણ વેકેન્સીઝમાં જે એમાં એલિજિબલ હોય એમાં અપ્લાય કરી શકો છો અને આની પ્રોસેસ પણ બહુ ઇઝી છે. તો આ વિડીયોમાં આપણે એની સંપૂર્ણ માહિતી લઈશું કે જે વેકેન્સીઝ આવી રહી છે એ છે મોર દેન 2000 અને ડિફરન્ટ ડિફરન્ટ વેકેન્સીઝ છે. મીન્સ બધા જ કોર્સના જે સ્ટુડન્ટ્સ કહી શકાય અથવા તો જોબ સિકર્સ કહી શકાય, એમના માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી થવાની છે. અને આની અંદર અપ્લાય કઈ રીતે કરવું એની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો આ જે વેકેન્સીઝ છે એ રહેશે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અને આ એક ગવર્મેન્ટ જોબ છે જે તમારે માટે બહુ જ સેફ રહેશે, જેના માટે મોસ્ટલી જે સ્ટુડન્ટ અથવા જે જોબ સિકર્સ હોય એના માટે પ્રિપેર કરી રહ્યા હોય છે. તો અહીંયા તમે ડાયરેક્ટ નીચે જોઈ શકો છો કે એમને વેકન્સી એડવર્ટાઇઝમેન્ટ લિસ્ટ આપેલું છે. એની અંદર એમણે વિવિધ જે વેકન્સીઝ છે એની પણ ઇન્ફોર્મેશન આપેલી છે. તમારે આની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે આને જોઈ શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું અને અમારી ટેલિગ્રામ ચેનલની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જેથી તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈ શકો છો. અને એની અંદર અમે જોબ રિલેટેડ અથવા તો કોઈપણ સ્ટુડન્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન હોય અથવા કોઈ જનરલ ઇન્ફોર્મેશન હોય તો એ અમે મારી ટેલિગ્રામ ચેનલમાં અને યુટ્યુબ ચેનલ બંનેમાં આપવાનો ટ્રાય કરીએ છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે વેકન્સીઝ બહુ બધી છે અને એની અંદર વેકન્સીઝ નંબર લખેલા છે અને લાસ્ટ ડેટ લખેલી છે. જે ઓલમોસ્ટ લાસ્ટ ડેટ છે એ રહેશે 10th January 2024. એના પહેલાં તમારે આની અંદર અપ્લાય કરવાનું રહેશે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો કે ડેઝિગ્નેશન નેમ મીન્સ બધી અલગ અલગ ડેઝિગ્નેશન છે. JR clerk, fire operator male, junior swimming instructor female. એ રીતે તમે એ જોઈ શકો છો કે બધી જ જે જોબની ડેઝિગ્નેશન છે એના રિગાર્ડિંગ બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે અને એની એક્ઝેક્ટ બાજુમાં તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહેશે કે અપ્લાય કઈ રીતે કરવું. તો તમને અહીંયા અપ્લાય ઓનલાઈનનો ઓપ્શન્સ આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી જઈને અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરીને આની અંદર ફોર્મ ફિલ કરી શકો છો. એના પછી તમને ક્વેશ્ચન્સ હશે કે આની અંદર કેટલી એલિજિબિલિટી હશે, શું શું ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ રહેશે, તો એની પણ અહીંયા તમને ઇન્ફોર્મેશન આપેલી છે કે ડાઉનલોડ ડોક્યુમેન્ટ. ડાઉનલોડ ડોક્યુમેન્ટની અંદર તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહેશે કે કેટલી વેકન્સીઝ છે, કઈ કેટેગરી માટે છે અને તમારે શેમાં અપ્લાય કરવાનું રહેશે, કઈ કઈ એલિજિબિલિટી રહેશે, એ બધી જ ઇન્ફોર્મેશન એમણે આની અંદર આપેલી છે. એના પછી તમને એવું હશે કે આની અંદર સિલેબસ શું રહેશે અથવા તો આની એક્ઝામ ડેટ કઈ રહેશે, તો એની પણ ઇન્ફોર્મેશન એ અહીંયા નીચે આ રીતે આપવાનો ટ્રાય કરે છે કે જે વોક ઇન ડ્રાઈવ ઇન્ટરવ્યૂ છે એ આ તારીખે રહેશે, પછી એનું ડેઝિગ્નેશનનું નામ શું છે એ તમને અહીંયા જોવા મળી જશે. પછી તમને અહીંયા ડાઉનલોડના ઓપ્શન પરથી એનું જે એલિજિબિલિટી છે એ બધું ઇન્ફોર્મેશન મળશે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો કે જે પણ એક્ઝામ્સ આવવાની હશે એની પણ ઇન્ફોર્મેશન અહીંયા આપતા રહેશે અને એના રિગાર્ડિંગ જે સિલેબસ છે એ પણ તમને આપવામાં આવશે કે એની અંદર કેવા ક્વેશ્ચન્સ રહેશે, કેવી એક્ઝામ્સ રહેશે, એ બધી જ ઇન્ફોર્મેશન અહીંયા એ આપતા હોય છે. તો તમે આની પર જઈને પણ આની જે ઇન્ફોર્મેશન છે એ લઈ શકો છો અને આના સિલેબસ પ્રમાણે પ્રિપેરેશન કરીને આની એક્ઝામ્સ આપી શકો છો. એના પછી અહીંયા જે ફીસ રિફંડ છે એ પણ આપેલું છે કે તમને ફીસ રિફંડ આપવામાં આવશે તો તમારે કઈ રીતે ફી રિફંડ લેવાનો છે, કેટલો મળશે, એ બધી જ ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. એને પછી એમને કંઈક સૂચનાઓ આપેલી છે કે આ કોન્ટેક્ટ નંબર છે અથવા ઓનલાઈન અરજી કરવા માટે નીચેની વિગતો ધ્યાનમાં લેવી, એ પણ એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે આ ઇન્ફોર્મેશન તમારે ધ્યાનમાં રાખીને ફોર્મ ફિલ કરવાનું રહેશે. એના પછી ઓનલાઈન અરજી કરવા માટેના સ્ટેપ્સ, મીન્સ અમુક લોકોને બહુ કન્ફ્યુઝન હોય છે કે કઈ રીતે અપ્લાય કરવું, તો આની અંદર તેમને સ્ટેપ્સ પણ આપેલા છે. તમે સ્ટેપ્સ પ્રમાણે આની અંદર અપ્લાય કરી શકો છો. તો આ હતો આજનો આ વિડીયો, જેમાં આપણે વાત કરી જે ગવર્મેન્ટ વેકન્સીઝ છે Rajkot Municipal Corporationમાં એના રિગાર્ડિંગ. અને આની અંદર બહુ જ બધી વેકન્સીઝ છે, તો તમારે ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો જેથી આનો લાભ એમને પણ મળે અને એ ગવર્મેન્ટ જોબનો બેનિફિટ લઈ શકે. અને ચોક્કસપણે તમને કંઈ સમજાય નહીં તો તમે કોમેન્ટ કરી શકો છો અને મારી Telegram Channelને જરૂરથી જોઈન કરો જેથી તમને આવી જ અપડેટ મળી રહે. Thank you, thank you so much for watching.